સુરત શહેર ઝોન વન વ્યાજખોરની ચુંદાલમાંથી બચવા માટે લોક દરબાર સરસાણા પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. તેમાં ઉપસ્થિત પોલીસ કમિશનર અને રેન્જ બે અને અગ્રણી કાનજીભાઈ ભાલાળા ઉપસ્થિત રહ્યા હતા.
વન વિસ્તારમાં આવનાર Sarthana police station, Puna police station, Saroli police station, Varachha police station, Kapodra police station વિસ્તારમાં લોકો માટે જે વ્યાજખોરોના વિરુદ્ધમાં એક લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે. એના અનુસંધાને અહીંયા તમામ અમારા જો પ્રજાજનો અને જો ફરિયાદીઓ અહીંયા હાજર છે. અમે બધાને અપીલ કરીએ છીએ કે લોકો ભલે નાની સે નાની રકમ હોય, લેકિન કોઈ વ્યાજખોરોની ચંગુલમાં હોય, આપ એક તક અમે આપો, એક તક પોલીસને આપો. અમે લોકો હંડ્રેડ પર્સન્ટ જોઈએ ખૂબ કડકાઈથી જો આ લોકોના વિરુદ્ધમાં કામ કરીશ જોઈએ અને કોઈ પણ સંજોગોમાં નાસીપાસ થવાની જરૂર પણ નથી જોઈએ. અને આપ અગર વ્યાજ કોઈ પણ સંજોગોમાં લીધા છો વ્યાજ ઉપર પૈસા અને આપ મુદ્દલ આપી દીધા છો, છતાં પણ આ લોકોને હેરાન કરે છે, તો આપ અમારે પાસે આવજો. આપ કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જાઓ, અમારે પાસે આવો, આપને કાર્યવાહી ખૂબ સરસ રીતે થશે. અને સાથોસાથ બધાને અપીલ પણ કરીએ છીએ કે સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ છે, મા કાર્ડ યોજના, આયુષ્માન કાર્ડ યોજના અને ઈ શ્રમ એક પોર્ટલ બી છે, જ્યાં આપના એકદમ આપના હેલ્થ બાબતના, આપના કામો માટે જો લોન બાબતમાં ઘણી બધી સુવિધાઓ સરકારશ્રી આપે છે. આપ એના ઉપયોગ કરવો જોઈએ અને જેના લીધે જો આપ આ લોકોનો ચંગુલ ફસાવો છે એનાથી દૂર રહી શકો. અને અત્યારે છેલ્લા અમુક દિવસોમાં આપ જોયા હશો કે ઘણી બધી પ્રોપર્ટીઓ જો આ લોકોને પરત મળી છે. જોઈએ પંચાણું જેટલા કેસીસ થયા, અમુક જો આરોપીઓ ઘણા બધા લોકો જેલમાં છે, ઘણા બધા લોકો બહાર આવ્યા, તેના પાસાને કાર્યવાહી કરવામાં આવી છે. તો એવા વ્યાજખોરોની વિરુદ્ધમાં જો ગુજરાત સરકારના ડ્રાઈવ છે, જો અભિગમ છે, કોઈને મૂકવામાં આવશે નહીં. આ હિસાબથી સુરત સિટી પોલીસ કામ કરી રહી છે. અને હું આપ મીડિયાના મિત્રોના માધ્યમથી બી આ અપીલ કરવા માંગીએ છીએ લોકોથી કે કોઈ પણ સંજોગમાં આપ ટોલરેટ કરો નહીં, આપ પોલીસ સ્ટેશન આવો ઓર એક તક અમે આપો, આપમાં નિરાશ થશો નહીં એવો હું ખાતરી આપું છું.